વાગ્યો ને લશ્કરો પડ્યો જળમળિયા ઝાલા.
ડંકો વાગ્યો ને લશ્કર ઓ પડ્યો ઝરમરિયા ઝાલા.
ઉભરે પિંગલગઢની જોન રે ઝરમરિયા ઝાલા.
ઉભરે પિંગલગઢની જોન રે ઝરમરિયા ઝાલા.
આજે પિંગલગઢ રે ગોરદેવ ચાલ્યા રે.
આજે પિંગલગઢ રે ગોરજી ચાલ્યા રે.
પોકરણ
જોજે મહારાજ આવી ગયા.
આવી ગયા, મારા પાછળ ને પાછળ પણ જાન પણ આવી ગઈ.
મહારાજા.
કહો.
જોજે મહારાજ ગયા, પાછળ પાછળ જોન આવે છે.
બહુ સારું. અરે જોશી મહારાજ.
આવો.
જોન તો આવ, પણ માગું શું શીખારી છે?
પિંગલગઢ માગું શિકાર્યું છે ને મારે પાછળ ને પાછળ પણ જાન પણ આવે છે.
બહુ સારું.
અરે ડણકો વાગ્યો લશ્કર ઓ પડ્યો ઝરમરિયા ઝાલા. ઉપડી પિંગલગઢની જોન રે ઝરમરિયા ઝાલા. આયે પોકણ ગઢની માય રે ઝરમરિયા ઝાલા.
રામ રામ.
અરે પ્રધાનજી.
ઓસા.
કેમ તમારા ગામમાં ગમે પેલા કોઈ જવતારો હોય છે?
આ તો પેલી કહેવત નથી, ગોમ પેલા કોઈ જાવતા ના જ હોય.
એવું છે?
હવ.
દેવીજી, વળજો બતાવી લો.
હરે ચાલો
સાહેલીઓ, ચાલો રાજલીઓ, અરે રાજા વરા દેવા દાવા.
એ ચાલો સાહેલીઓ, ચાલો રાજલીઓ, ઓ રાજા.
હું સામે વણ તારે સાપ પુકાર.
તમારે નહીં પુકાર. ઘણી ફોન મૂક્યા.
બધો વાર ફૂંકા છે.
એમ પ્રધાનજી, આ વારણને ક્યાંક ગેરોલાન સામે લઈને આયા છે.
હા. બહુ મહારાજા. એ વારણ ઘેરો લોન છો લેશું. અરે તમારે ના તો કીધું કોક આટલાની મોય લેતા આવજો. અરે બોલાવો બોલાવો.
અરે બાબા, એ પુંજા બાબા, કેટલી વાર છે? આ અટકાવી છે ને?
એ તો નહીં ગાય યાર, તમે ગાવું પડે.
એ સોરો દે દોદે હાલ્યા ગેરો લબાઈ, સોરા દે દોદે હાલ્યા.
એ સોરોની દોની આલ્યા ખેરોલ ભાઈ, સોરોની દોની આલ્યા.
એ લોબેલા કર્યો વાળા ગેરો લબાઈ, લોબેલા કર્યો વાળા.
એ લોબીલા કર્યો વાળા ખેરોલ ભાઈ, લોબીલા કર્યો વાળા.
એ લાલા પાઘડીઓ વાળા ગેરો લબાઈ, લાલા પાઘડીઓ વાળા.
ધાબરો ધાબરો કે ઘાઘરો જ કે ધાબરો તો ઊંઘમાં આવી ગયો બાબાને યાર, ઓછું દેખાય એમ.
તું ધોની ફોન મૂક્યા પર તો વાર ફૂંકા છે.
એવું છે?
વાહ.
સાયરીમાં પાણી લાવો.
પણ લઈ આવો ત્યાં કોઈ લાગુ પડે તો લઈ આવો.
ખોલે જાઓ.
કરસરો વાળો બોલાવો ઢૂંઢણ.
ચાલો સાહેલીઓ, ચાલો રાજલીઓ, ઓ રે રાજા વરદેવ જાવા.
એ ચાલો સાહેલીઓ, ચાલો રાસેલીઓ, અરે વર્ણ ફૂલ રે વાદા.
આવો સવાજી સોમલિયા કંકુરે ખીસરાવો, ઓ રે વરના છોકરે વધાવો.
એ સવા શેર ઢોકલિયા કંકુરે ખીજડાવો, અરે વર્ણ તુમુરે.
ગોળા બનરો એવા કેરો કેરા મોડા.
અરે યજમલ ઘેર ગુના ભાઈરો વિવા કેરો કે રામણ.
અરે યોના પેટારો હરગલ માયા કેરો કેરા મોડા.
અરે યમના પિતા ધોહર કોણ માય કેરો કે માણા.
હવારે યારે માતા દોહર કરવ માયા તેરો કેરા મોડા.
મારે યમના માતા દોર કોના મોય કેરો કેરા મોણા.
હરે યમણે તેરો દોહર કરવ માયા તેરો કેરા મોડા.
પહેલા પહેલા મંગળ વર્તાવીએ હોમ સવા. સગુણાબેનના કન્યાદાનમાં જે ભાઈ બહેનની ભેટ કરવી હોય તો કરી શકે છે, રામ ભરોસે.
હરે પેલો રે પેલો મંગળિયો વરતાય રે.
પેલો પેલો મંગળિયો વરતાવો રે.
પેલે મંગળ તેના તે દાન દેવાય રે.
પેલો મંગળ તેનો તેનો ન દેવાય રે.
માતાજી આલે લક્ષ્મી કેરો દોન રે.
માતાજી આલે લક્ષ્મી કેરો દાન રે.
એ દાન લેશે પોડિયા રાજાના કુંવર રે.
દાન લેશે પડિયા રાજાના કુંવર રે.
એવી રીતે પેલું મંગળ પૂરું થાય રે.
એવી રીતે પેલું મંગળ પૂરું થાય.
સગુણાબેનના કન્યાદાનમાં 100 રૂપિયા આવે છે.
દેવનો જય, રામદેવ તેનું ભલું કરે.
બોલો બોલો.
સગુણાબેનના કન્યાદાનમાં 10 રૂપિયા આવે છે.
દેવનો જય, રામદેવ તેનું ભલું કરે.
સગુણાબેનના કન્યાદાનમાં 10 રૂપિયા આવે છે.
ભલે રામા દેવનો જય, રામદેવ તેનું ભલું કરે. સગુણ
સગુણાબેનના કન્યાદાનમાં એક સાડી આવે છે.
ભલે રામા દેવનો જય, રામદેવ તેમનું ભલું કરે.
સગુણાબેનના કન્યાદાનમાં 20 રૂપિયા આવે છે.
ભલે રામા દેવનો જય, રામદેવ તેનું ભલું કરે.
અરે બીજો રે બીજો મંગળિયો વરતાય રે.
બીજો બીજો મંગળિયો વરતાવો રે.
બીજે મંગળ તેના તે દાન દેવાય રે.
બીજો મંગળ તેનો તો દોન દેવાય રે.
પિતાજી આલે ભૂમિ કે
ત્રીજો મંગળ ભૂમિ દોન દેવાય રે.
સગુણાબેનના કન્યાદાનમાં 40 રૂપિયા આવે છે.
સગુણાના કન્યાદાનમાં 50 રૂપિયા આવે છે. બોલે રામા દેવ જય, રામદેવ તેનું ભલું કરે.
એવી રીતે બીજું મંગળ પૂરું થાય.
એવી રીતે બીજો મંગળ પૂરું થાય રે.
બીજો બીજો મંગળ પૂરો થયો. ઓમ સ્વાહા.
સગુણાબેનના કન્યાદાનમાં 10 રૂપિયા આવે છે.
બોલે રામા દેવ જય, રામદેવ તેમનું ભલું કરે.
સગુણાબેનના કન્યાદાનમાં 10 રૂપિયા આવે છે.
બોલે રામા દેવ જય, રામદેવ તેમનું ભલું કરે.
સગુણાબેનના કન્યાદાનમાં 100 રૂપિયા આવે છે.
બોલે રામા
દેવનો જય, રામદેવ તેમનું ભલું કરે.
હરે ત્રીજો રે ત્રીજો મંગળિયા વરતાય.
એ બીજો રે બીજો મંગળ વરતાય.
ત્રીજે મંગળ તેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ તેના દાન દેવાય.
રે ગોરી કે રામ રે.
ત્રીજે મંગળ કોઈના દાન.
અધર યારે કોરી લાગે.